આચાર્ય બનેલા પદ્મદર્શનજીનો પ્રથમ દિવસે જ વેસુમાં તપોવન ગુરુકુળ બનાવવા સંકલ્પ. વેસુ મહાવિદેહ ધામમાં પદ્મદર્શન વિજયજી અને પદ્મબોધિ વિજયજી મહારાજની આચાર્ય પદવી પ્રદાન કાર્યક્રમમાં દેશભરના ત્રણ હજારથી વધુ ભક્તોએ હાજરી આપી હતી.
જીન શાસનના રાજા એટલે આચાર્ય મહારાજો. તીર્થકરની ગેરહાજરીમાં આચાર્યોનું એક છત્રી શાસન ચાલતું હોય છે. પ્રેમ ભુવન ભાનુ સુરજી મહારાજના સમુદાયમાં બે આચાર્યોનો ઉમેરો થતા આચાર્યની સંખ્યા હવે ચોપન થઈ છે. જૈન શાસનના આચાર્યોની પરંપરા છે કે નૂતન આચાર્યને જૂના આચાર્યો પોતાના આસન ઉપર બિરાજમાન કરી ત્યારબાદ વંદન કરીને ઘોષણા કરતા હોય છે કે મારી જેમ હવે નૂતન આચાર્યનું તમારે જતન કરવાનું છે. પદ્મદર્શન વિજયજી મહારાજે જણાવ્યું હતું કે શાસન, સમાજ કે સંસ્કૃતિ ઉપર આવતા આક્રમણોની સામે માર્શલ બનીને સુરક્ષા કરવાની સંપૂર્ણ જવાબદારી આચાર્યની છે. સૂરીમંત્રનો પટ્ટ નવકારવાળી નૂતન આચાર્યનું નામકરણ ગુરુ પૂજ્ય જન અને કામડીનું છામણી બોલીને ભક્તોએ લાભ લીધો. બંને આચાર્યનું નામ આચાર્ય પદ્મદર્શન સુરીજી અને આ પદ્મબોધિ સુરીજી નામ ઘોષિત થયું. પન્યાસ પદમાંથી પદ્મદર્શન સુરીજી બનેલા આચાર્યએ જણાવ્યું કે રાષ્ટ્ર, સંસ્કૃતિ, ધર્મ અને સમાજના સળગતા પ્રશ્નોનું સમાધાન સાધના, આરાધના અને મંત્રજાપ દ્વારા કરીશ. જૈન શાસનમાં આચાર્યનું પદ ખૂબ જ મહત્વનું ગણાય છે. દીક્ષા બાદ મુનિ, પછી ગણિવર, પન્યાસ, ઉપાધ્યાય અને પછી આચાર્યની પદવી મળ્યા બાદ ગચ્છાધિપતિની પદવી મળે છે. આચાર્યો ઘણા બધા હોય છે, પણ દરેક ગચ્છમાં એક ગચ્છાધિપતિ હોય છે.